તો હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં થશો? કેમ કે તમારા ભાઈનો વિડીયો જે જોતા હોય એ મજામાં જ હોય. આપણે ઊભા થઈ ગયા છીએ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જવાનું છે ગામમાં રખડવા. મેડમ હુતા છે, અહીંયા બા કંઈક ગોતે છે. આપણે જવાનું છે ગામમાં રખડવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો અને અમારા વિડીયો તમને કેવા લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. હેલો ગાઈઝ, આપણે ગામમાંથી રખડીને આવી ગયા છીએ ઘરે, થાકી ગયા છીએ એટલે આપણે હોઈ ગયા છીએ નીચે. તમે જોઈ શકો છો. તો હવે મેડમ મેડમ ઊભા થાય, જમવાનું આપે, પછી જમવાનું ખાવી, બાકી ઊભી ઘડીક વાર આરામ કરવી. મેડમ આરામમાં છે. આપણા ગામમાંથી આવ્યા રખડી ગામની, આપણે કહેવાય રખડું, એટલે આપણે ઉતા છીએ, થાકી ગયા એટલે હવે ઊંઘ આવે, ઊંઘ આવે. આજે તમારો ભાઈ જવાનો છે સુરત ફરવા, નેક્સ્ટ લેવલ. મિત્રો, સોડા આવી ગઈ છે. કોન લાવ્યા હતા, કોન ખાઈ લીધો. વેફર છે, જો આ છે સોડા જીરા, આ છે ક્રન્ચી વેફર. આ આપણે કોન ખાઈ ગયા છીએ હજી, તમે જોઈ શકો છો. નાસ્તો કરી લીધો છે, પછી આપણે ખાવાનું બાટી બોલાવશું. આ મેડમ છે, ઊંઘમાંથી ઊભા થઈને ખાય છે. આપણે થોડા પી લેવી, પી ખાવાનું છે. તો મિત્રો, આપણે જમી ગાવી ઘરમાં આવી ગયા છીએ. આપણે મને હોય છે મસ્ત મજાનો માવો. તમારે કોઈ ખાવો હોય તો કમેન્ટ કરી દો, ખાવો હોય તો આવી જાઓ માવો ખાવા મારા વાડીના. તો ચાલો હવે આપણે મસ્ત મજાનો માવો છે, તો માવો ખાઈ લેવી, પછી આપણે કરવાનો છે આરામ. તમારે ખાવો હોય તો મોકલાવું, ક્યાં મોકલાવું એ કહેજો કમેન્ટમાં જરૂર. ચાલો આપણે માવો ખાઈ લેવી પેલા. તમારા ભાઈ માવો બાવો ખાઈ લીધો છે. હવે તમારા ભાઈને કરવાનો છે આરામ, કેમ કે આપણને તબિયત સારી છે નહીં, એટલે આપણે હવે આરામ કરવાનો છે, સુઈ જવાનું છે મસ્ત મજાનું. આજે હવે પાંચ વાગે જાગવાનું છે આજના. એ ઊભું થઈને પેલા બિસ્તર કરી સુરત ભેગો. ફાઇનલી મિત્રો, આપણે ઊભા થઈને આવી ગયા છીએ ઘોડી હાંકવા અને આ બધા અસવારો ઘોડી હાંકવા આવેલા છે. કોક અંતર પડતી છે અને કોક મોવા બાજુ છે અને એમ છે બધા. અમે મોટભાઈ ગયેલા ઘોડી લઈને, તમે જોઈ શકો છો. પછી આવા પછી આપણે ઘોડી લઈને જવાનું છે રાઉન્ડ મારવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહે.
તમને બતાવું, સંજુભાઈ ઘોડી લઈને આવી રહ્યા છે.
હાલો મિત્રો, ઘોડી હાંકવા. અને મિત્રો, હિરલને આપણે લીધી છે રાઉન્ડ ઉપર, તમે જોઈ શકો છો. તો હવે આપણે એને રાઉન્ડ ઉપર લીધી છે. પાછળથી આગું રહેવું સારું, અગર કીવા પાટું બાટું ઉલાળે એનું કઈ નક્કી નહીં. એટલે આનાથી આગું રહેવું સારું, નકર આ એને ડુવેર કાઢી નાખે બાપ.
સૂટ મૂકો એને.
થોડીક થોડીક ગરમી આપી જોઈએ ને. હા હા શાબાશ. હા પગ હ હ હ હ
એ
હ હા બેટા, હા હા બેટા, હા બેટા, હા.
તો તઈ પગ જ કરશે એકલો.
પગ ઉડાડ કરો. ખાળિયામાં ઉતરી બાપ. પાવર તો ફૂલ એનામાં. હા હા હા
એ ઉભા રહ્યો તો
અને આ વાગે છે લોસા પડી
હા.
મારવા નથી, ખાલી આમ પડખે અડાડો.
જાય.
તમે જોઈ શકો છો દૂધ કાઢે છે ઘોડી અત્યારે, તમે જોઈ શકો છો.
આના એની હાથ થઈ રહ્યો જો, હાથ રહ્યો જો.
હા
એ એક રાઉન્ડ મારતા હો દીપક, રાઉન્ડ મારતા હો.
રાવણ મારતા હોય પેલા. હા બેટા, હા
નકરી હાથ છે ની પછી દરરોજ એમ જ કરશે.
હાલ હા
એ.
હા. આમાં રિવર્સ ગેર આવી ગયો લાગે. હાલ હમણાંથી એના બહાર ન કાઢી એટલે બે પાટા ઉલાળે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, આપણે આવી ગયા હતા ઘોડી લઈ, ઘોડી આકી બાકી કરવી ઘરે આવી ગયા છીએ. આપણે જવાનું છે સુરત, એટલે આપણે થઈ ગયા છીએ ફ્રેશ ને તૈયાર. તો હવે આપણે નીકળવાનું જ છે. તો હવે આપણે તૈયાર બ્યાર થઈ ગયા છીએ. મેડમ રાંધે છે, પછી આપણે નીકળવાનું છે. તમે જોઈ શકો છો આપણે તૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે સુરત જવા નીકળવાનું છે. તો આપણે વ્લોગને આપણે અહીંયા જ આપણે પૂરો કરીશું, કેમ કે આપણે જવાનું છે સુરત, એટલે હવે આપણે તબિયત પાણી સારા છે નહીં, એટલે આપણે વ્લોગ બનાવવા બને એમ છે નહીં, એટલે આપણે હવે આરામથી સૂઈ જવાનું છે બસમાં. તો વિડીયોમાં કંઈ આપણે હવે વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને તમને કેવા વિડીયો જોવા પસંદ છે એમને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયોમાં નવા હો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરીને જાજો, તમને મજા આવશે વિડીયો જોવાની આગળ. તો ચાલો આપણે મળીએ હવે બીજા વિડીયોમાં.